શહેરના જવેલ્સ સર્કલ નજીક સરકારી જમીન પર ગેરકાયદેસર થયેલા દબાણોને પોલીસ દ્વારા સરકારી જમીનમાં કબજો મેળવવા માટે આવેલા સ્થાનિક લોકો દ્વારા હોબાળો મચાવ્યો હતો. BHAVNAGAR શહેરના જ્વેલ સર્કલ નજીક આવેલ સરકારી જમીનની કોર્ટ કેસ ચાલુ હતો, જે સ્ટે પૂર્ણ થતાં પોલીસ દ્વારા સરકારી જમીન પર થયેલા દબાણો દૂર કરવા પહોંચ્યા હતા. તે દરમિયાન સ્થાનિક રહીશો દ્વારા વિરોધ કરાયો હતો કે તમે અગાઉ નોટિસ આપ્યા વિના અમારા મકાન પર બુલડોઝર કેમ ફેરવો છો? તેને લઈને દબાણકર્તાઓએ વીર માંધાતાના અધ્યક્ષ રાજુભાઈ સોલંકીને જાણ કરી હતી અને સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા અનેક ચર્ચાઓ બાદ દબાણ હટાવવામાં પણ આવ્યું હતું.
પહેલા કે ભાઈ એને રજૂઆત કરવાનો કે કાર્યવાહી કરવા માટે એને ટાઈમ આપવો પડે. અંદર આ તમે વાંચો, રજૂઆત નથી, નોટિસ નથી આપી, જાણ નથી કરી. થયો છે એનો. આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે. અને તમે એકલા તમારી વર્દીનો ન જુઓ, માનવતાનું જુઓ. હું રાજુ સોલંકી, વીર માંધાતા કોલી સમાજ સંગઠન અધ્યક્ષ, ગુજરાત રાજ્ય, તેમજ આમ આદમી પાર્ટી નેશનલ જોઈન્ટ સેક્રેટરી.
આજે કયા બાબતમાં તમને પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા છે?
આજે BHAVNAGAR ખાતે નીલમબાગ પોલીસ સ્ટેશને મારી ધરપકડ કરી, મને ડિટેન કરી અને જે બનાવ બન્યો એ ઘટના સ્થળ ઉપરથી મને પોલીસ દ્વારા ડિટેન કરીને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો.
ડિટેન શા માટે કરવામાં આવ્યા તમને?
એમાં એવું હતું કે જ્વેલ સર્કલ વિસ્તારની અંદર છેલ્લા 50થી 60 વર્ષથી ગરીબ માણસો પોતે ત્યાં વસવાટ કરે છે, રહે છે અને ત્યાં જ એની પાછળના ભાગમાં BHAVNAGAR આઈજી સાહેબનો એક બંગલો બને છે. આ બંગલો બનવાના કારણે આ લોકોને નોટિસ આપેલી, એના અનુસંધાને આ ગરીબ માણસો છે એના વતી અમે લોકો જ કોર્ટમાં ગયેલા અને કાયદેસર કાર્યવાહી કરી અને કોર્ટે સ્ટે આપેલો, પરંતુ આ અભણ અને અશિક્ષિત લોકો હોય, આ સ્ટે પૂરો થઈ ગયો હોવા છતાં આ લોકોને ખ્યાલ ન રહ્યો. ત્યારે આજ ગઈકાલે રાત્રે જ પોલીસ આવી અને આ લોકોને કહી ગયેલા કે તમે તમારું રાત્રે ઘર ખાલી કરી નાખજો, સવારે અમારે આના ઉપર ડિમોલેશન કરવાનું છે. તો મારું એટલું જ કહેવાનું છે કે પોલીસ તંત્રએ રાત્રે જઈ અને સવાર સુધીમાં ઘર ખાલી કરવાનું કીધું, તો કોણ આખી રાતમાં ઘર ખાલી કરી શકે? બીજું, પોલીસે જેના ઈશારે આ કર્યું હોય, પરંતુ નિયમની વિરુદ્ધનું કૃત્ય છે, કાયદાની વિરુદ્ધનું આ કૃત્ય કર્યું છે. પોલીસે બળજબરી કરી છે, બળ પ્રયોગ કર્યો છે અને સવારે વહેલી સવારે આવી આ જે અસરગ્રસ્તો છે એને એવું રાત્રે કહી ગયા કે અમે 11 વાગે આવવાના છીએ, એના બદલે સવારે 6 વાગે આ લોકો આવ્યા અને 6 વાગે આવી અને ધાક ધમકી અને બળ જબરીપૂર્વક આ લોકોના મકાનો ડિમોલેશન કરી નાખવામાં આવ્યા છે.